નીરવજી, આપની પાસેથી લઈએ, કારણ કે જે મજબૂતી ગઈકાલના સેશનમાં પણ જુઓ, એલએનટીનું જે આપણને ક્લોઝિંગ જોવા મળ્યું છે એ ખાસું એક મજબૂતી સાથે 3667, એટલે લગભગ ડેઝ હાઈના લેવલની આસપાસ ક્લોઝિંગ મળ્યું છે. આ તો ગઈકાલના એક સેશનની આપણે વાત કરી, પરંતુ અગર ફંડામેન્ટલી જોવા જઈએ, કઈ રીતે આપ જોઈ રહ્યા છો કંપનીને?
I think L&T નું performance has been quite strong. એમની order book has grown quite well અને ઘણા બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઓર્ડર્સ છે. અને જે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એ છે કે L&T has always tried to balance the orders from Middle East countries. એ જે આપણે જોઈએ છે કે overseas order book has always been quite strong, domestic order book is also doing quite well. અને ઇન અ સેન્સ એક બેલેન્સિંગ એક્ટ થતું હોય છે, જે આપણે કહીએ કે એક હેજિંગ પોલિસી જેવું છે કે જ્યારે બી domestic markets are doing quite well ત્યારે જનરલી એક ઓવરસીઝ ઓર્ડર બુક થોડી ટેમ કરી નાખવામાં આવે અને જ્યારે ડોમેસ્ટિક માર્કેટ્સમાં સ્લોડાઉન હોય ત્યારે overseas book tends to pick up. એટલે I think overall જે ઇબિડા માર્જિન્સ છે એ બી best in class EBITDA margins છે. અને I think going forward એલએનટીનું focus જે છે that is on asset light businesses also. એટલે I think જે એમના IT સબસિડરીઝ છે કે ફાઇનાન્શિયલ આર્મ્સ છે એ બી સારું પરફોર્મ કરી શકે છે. રિયલ એસ્ટેટ પર ખૂબ જ ફોકસ છે અને going forward L&T has indicated કે they will focus on the new areas, જે ડેટા સેન્ટર્સ છે કે એ સેમિકન્ડક્ટર રિલેટેડ બિઝનેસીસ છે, એમાં they are going to be more focused. હાલમાં yesterday I think Nuclear Power Corporation પાસેથી એક ઓર્ડર મળ્યું છે which is classified in the significant category, એટલે 1,000 2,500 કરોડનું ઓર્ડર મળ્યું છે. But I think going forward L&T can play a much more meaningful role in sectors like semiconductor, data centers, defense, etc. So I think outlook is quite positive.
Outlook એક પોઝિટિવ ઓવરઓલ બનતું જોઈ રહ્યા છે એક એલએનટી માટે અગર ફંડામેન્ટલી જોવા જઈએ તો. વધુ એક સેક્ટર જે ગઈકાલે જે કંપનીઓમાં મજબૂતી હતી લોજિસ્ટિક્સ માટે ખાસ કરીને, નીરવજી, એક વ્યૂ લઈએ. એજિસ લોજિસ્ટિક્સ જેવી કંપનીઓ જુઓ કે જ્યાં આપણને એક વોલ્યુમ બેઝડ બાઇંગ જોવા મળ્યું હતું, ડિલિવરીનો સ્ટોક છે. ટીસીઆઈ એક્સપ્રેસ જે એક મજબૂતી આપણને સ્ટોક પર જોવા મળી હતી. જેપી મોર્ગનનો ઓવરઓલ એક બુલિશ રિપોર્ટ કંપનીઓ પર આપણને આવતો દેખાયો હતો, એને લીધે આપણને એક મજબૂતી અલ્કાર્ગો લોજિસ્ટિકમાં આપણને કોન્કોર ત્યાં એક જે ખરીદદારી આવી હતી, પરંતુ આ સ્પેસ માટે કઈ રીતે અને કઈ કંપની સ્પેસિફિક ફંડામેન્ટલી આપનો અહીંયાથી વ્યૂ રહેશે વધારે strong?
Well, I think logistics business જે છે એ ખૂબ જ કોમ્પિટિટિવ થઈ ગયું છે ઇન the recent past અને આપણે જોયું કે during the last one year જે કોસ્ટ ફેક્ટર છે, જે કોસ્ટ એલિમેન્ટ છે, એ ઘણું બધું વધી ગયું હતું. એના કારણે this has put pressure on the margins of lot of logistics players અને ઇન્ટેન્સ કોમ્પિટિશન છે, કોસ્ટ પ્રેશર્સ છે at any point of time. તો I think આના કારણે most of the logistic companies have underperformed in trade અને I think હવે સિચ્યુએશન થોડી રિવર્સ થઈ રહી છે. જે કોસ્ટ પ્રેશર્સ છે એ થોડા કંટ્રોલમાં આવ્યા છે. થોડું કમ્પિટિટિવ ઇન્ટેન્સિટીમાં બી I think એક લેવલ પ્લેઇંગ ફિલ્ડ આવી રહ્યું છે. તો I think ઘણા બધા પ્લેયર્સ જે છે, ઘણા બધા players, they will start reporting good quality numbers. અને ઓફકોર્સ જે તમે પોઈન્ટ આઉટ કર્યું, એજીસ લોજિસ્ટિક્સ છે, એ તો basically it's a specialized service provider relating to the port related અને એ બધી એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ છે. તો I think એક positive brokerage note etcetera has worked well for Aegis Logistics at this point of time. But if you were to ask me, તો I think એક ઇન્ટિગ્રેટેડ પ્લેયર્સ પર વધારે ફોકસ રાખવું જોઈએ, something like an Adani Ports and SEZ, જે એક લોજિસ્ટિક્સ બિઝનેસને ખૂબ સારી રીતે કંટ્રોલ કરી શકે છે અને એને ગ્રો કરી શકે છે. તો I think જે પોર્ટ રિલેટેડ બિઝનેસીસ તો છે જ ઓફકોર્સ અદાની પોર્ટ્સના, બટ એની સાથે મરીન અને logistics have also picked up in a very very meaningful way. તો I think larger players જે છે ઇન્ડસ્ટ્રીમાં, જેએસડબલ્યુ ઇન્ફ્રા છે, નવકાર કોર્પ છે કે અદાનીસ છે, I think એ લોકો આ લોજિસ્ટિક્સ બિઝનેસને વધારે જસ્ટિસ કરી શકશે ગોઈંગ ફોરવર્ડ.
ઓવરઓલ આ કંપનીઓ માટે એક ફોકસ હોવું જોઈએ લોજિસ્ટિક્સમાં, જે લોંગ ટર્મ માટે અહીંથી કંપનીઓ અહીંયાથી આપણને જણાવ્યું છે. અદાની પોર્ટ જેવા સ્ટોક્સ પર પણ એક ફોકસ રાખી શકો છો. નીરવજી, ટાયર સ્પેસ પર તમે મેન્શન કર્યું હતું, જે ગઈકાલના સેશનની આપણે ચર્ચા કરીને ઓવરઓલ ફંડામેન્ટલ્સ જાણીએ. Apollo Tyres આજે ફોકસમાં રાખવાનું છે, કારણ કે એક લીડ સ્પોન્સર કંપની માટે ઘણી મહત્વની અપડેટ છે. ટીમ ઇન્ડિયાના લીડ સ્પોન્સર તરીકે જાહેર થઈ છે. 3 વર્ષ માટે બીસીસીઆઈ સાથેના આ અગ્રીમેન્ટ છે કંપનીના અને ખાસ કરીને જે એને લીધે એક ફોકસ રાખવાનું છે. કઈ રીતે તમે જોઈ રહ્યા છો? અને ડીલની વેલ્યુ પણ ઇનફેક્ટ જોઈએ તો 580 કરોડ આસપાસની, જે ડ્રીમ 11 સાથેના 358 કરોડના કરાર હતા એનાથી પણ વધુ. આની પહેલાં ડ્રીમ 11 હતી અને હવે સ્પોન્સર થશે Apollo Tyres. કઈ રીતે તમે જોઈ રહ્યા છો?
Well, I think tyre industry એક એવી ઇન્ડસ્ટ્રી છે જેણે હંમેશા એક strong relation with sport રહ્યું છે અને of course everyone needs brand visibility. તો આપણે ફેમસ છે કે સચિન તેંડુલકરનું જે બેટ હતું એમાં એના ઉપર એમઆરએફ લખેલું હતું. તો I think that is also a tyre company and of course they have to pay a fat fee for that. અને એવી જ રીતે I think Apollo Tyres હવે lead sponsor for the Indian cricket team jersey. તો I think it's all a marketing exercise, it's all This is something which all companies indulge in. અને આપણે બીકેટીને બી જોયું છે, તો BKT, Balkrishna Industries, is also a very lead sponsor as far as sports events are concerned. તો I think part of the marketing exercise, every companies, they મોટા કોર્પોરેટ્સ હોય છે, એમના માર્કેટિંગ બજેટ્સ હોય છે, how to increase the visibility of their product. And I think going by the tire industry, I think જે ગઈકાલે એટમાના ફિગર્સ આવ્યા છે કે by 2047 this industry is expected to grow 12 times to 13 lakh crores. તો I think બહુ જ aggressive growth is expected going forward. Replacement demand is expected to be strong અને premiumization agenda is also likely to be strong and export demand is also likely to be strong. તો I think tyre sector માટે outlook is looking positive, considering the fact that there are limited number of players.
તો અહીંયા ખાસ કરીને એક વ્યૂ આ ઇન્ડસ્ટ્રી પર આપણને એક પોઝિટિવ ટાયર પર બનતો જોઈ રહ્યા છે. આ સિવાય જ્યાં એક ફોકસ ખાસ કરીને એક રાખવાનું છે અંબર એન્ટરપ્રાઇસીસ માટે, નીરવજી, અગર ફંડામેન્ટલી તમે સલાહ આપી શકો તો, કારણ કે આજની અપડેટ તો છે ક્યુઆઈપી ખુલ્યો છે અંબર એન્ટરપ્રાઇસીસનો, ફ્લોર પ્રાઇસ 7,790 આપણને એક બનતી બતાવી રહી છે. અંબર એન્ટરપ્રાઇસીસમાં પણ જોઈએ તો એક જે મજબૂતી ગઈકાલના સેશનમાં આપણને સ્ટોક પર જોવા મળી હતી અને ઇનફેક્ટ છેલ્લા 5 સેશનમાં 6-7 ટકાના પોઝિટિવ રિટર્ન કંપની દ્વારા છે, પરંતુ લોંગ ટર્મ માટે આપ કઈ રીતે સલાહ આપશો અહીંયાથી અંબર એન્ટરપ્રાઇસીસ પર?
I think EMS જે છે, ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ સર્વિસીસ, એમાં મિનિંગફુલ પ્લેયર્સ આવી રહ્યા છે માર્કેટમાં અને I think જે એમની ઓર્ડર બુક ધીરે ધીરે સ્વેલ થઈ રહી છે, વધી રહી છે, ઓર્ડર્સ મળી રહ્યા છે અને at the same time margins B improve થઈ રહ્યા છે. વન પોઈન્ટ ઓફ ટાઈમ આપણે જોયું હતું કે margins were barely 3%, 4%. હવે એ ઇમ્પ્રૂવ થઈને ધીરે ધીરે 5 ટુ 6% તરફ જઈ રહ્યા છે. એટલે I think the performance is improving અને એનું ઇફેક્ટ જે છે એ આપણે કહીએ છીએ ઓપરેટિંગ લિવરેજ, ફાઇનાન્શિયલ લિવરેજથી ફાઇનલી જે નેટ પ્રોફિટ માર્જિન પર એનું ઇમ્પેક્ટ દેખાઈ રહ્યું છે. Going forward, we are expecting કે cash flows will also improve. તો I think slow and steady છે, પણ definitely growth is quite impressive અને એનું ઇમ્પેક્ટ આપણને બોટમ લાઇન પર દેખાશે. But it will take some time, but definitely outlook is good over the long term.
એક આઉટલુક અહીંયાથી પોઝિટિવ અંબર એન્ટરપ્રાઇસીસ માટે. વધુ એક સ્પેસમાં આપણને એક ગઈકાલે ખાસું બઝિંગ જે દેખાયું નીરવજી, પાવર કંપનીઓ, એનર્જી સ્ટોક્સ જે છે એના પર ખાસ કરીને આપણને જોવા મળ્યું હતું. ટાટા પાવર જે આપણને એક મજબૂતી જોવા મળી હતી, જેએસડબલ્યુ એનર્જી નો સ્ટોક જો બીએચએલમાં એક મજબૂતી આપણને જોવા મળી. ઓવરઓલ આ સેક્ટરમાં એક જે ખરીદારી આવી હતી, કઈ રીતે જોઈ રહ્યા છો પાવર એનર્જી સ્પેસને તમે?
I think power સ્પેસમાં it is well defined કે India needs, going forward by 2030, India needs around 500 gigawatt of power from the renewable energy space. એટલે I think our focus is more towards the renewable energy players, શું કરી રહ્યા છે રિન્યુએબલ એનર્જીમાં, કેટલું પ્રોગ્રેસ છે at any point of time. તો I think we'll prefer stocks like Adani Green Energy છે કે વારી છે, સુઝલોન છે. I think આ બધા players will get more attention at this point of time. As far as જે નોર્મલ પ્લેયર્સ છે, I think Tata Power is also big player in the renewable energy space, એટલે definitely focus will be over there also. Rest of the players, I think we would like to wait and watch for the time being.
Okay, તો આ કંપનીઓ પર ખાસ કરીને એક નજર તમે રાખી શકો છો પાવર અને એનર્જી સ્પેસ માટે. અમિત.